નંદી વૈષ્ણવ કિન્નર અખાડાના કિન્નરોને ધાક ધમકી આપી ખોટા કેસ કરી અને દબાણપૂર્વક મુસ્લિમ કિન્નર સંપ્રદાય દ્વારા બળજબરીપૂર્વક ધર્મ પરિવર્તન કરવાના વિરોધમાં કિન્નરોએ કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરી અધિક નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. પેટલાદના દાદા ગંગા રામજી કિન્નર અખાડાના સનાતની હિન્દુ રામાનંદી વૈષ્ણવ કિન્નર સંપ્રદાયના કિન્નરો તેમજ આણંદના શ્રી રામ જન્મોત્સવ સમિતિ અને સંત દ્વારા કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યા બાદ અધિક નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી કે અમદાવાદના મિયા જમાલ દાદા સંપ્રદાય કે જેમાં મુગલો સાથે તેમના દાસ તરીકે આવેલા કિન્નરો જે મુગલોની સેવા ચાકરી કરતા હતા અને તેમની મિયા જમાલે દાદા એ મુસ્લિમ કિન્નર અખાડો સ્થાપ્યો હતો, જે કિન્નરો આ ખરેખર સનાતન કાળથી ચાલતા આવતા કિન્નરો નથી. આ મુસ્લિમ કિન્નરો છેલ્લા ઘણા સમયથી કિન્નર સમાજની એકતાને તોડવા અને મુસ્લિમ કિન્નરોની સંખ્યા વધારવા માટે મુગલોની જેમ જેહાદી કૃત્યો આચરી રહ્યા છે. સનાતની હિન્દુ કિન્નરોને ડરાવી ધમકાવી માર મારી જાનથી મારી નાખવાની ધમકીઓ આપીને સનાતની હિન્દુ કિન્નર અખાડાઓને પોતાના કબજામાં લઈ રહ્યા છે અને અત્યાર સુધીમાં ઘણા નાના મોટા અખાડાઓ અને કિન્નરોને પોતાના હસ્તક લઈ ધર્મ પરિવર્તન કરાવવામાં આવી રહ્યા છે. અને આણંદ ખેડાના ચરોતર પ્રદેશના સનાતની હિન્દુ અખાડાઓની સંપત્તિ હડપી લેવા હિન્દુ કિન્નરો પર અત્યાચાર ગુજારવામાં આવી રહ્યો છે. તેમજ મુસ્લિમ કિન્નર અખાડાના મુખ્ય લોકો ધાક ધમકીઓ આપી રહ્યા છે અને ખોટા કેસો કરી દબાણપૂર્વક મુસ્લિમ કિન્નર અખાડાના ભેળવીને હિન્દુ કિન્નરોને ધર્મ પરિવર્તન કરાવવામાં આવી રહ્યું છે.
અખિલ અમારું આખું મધ્ય ગુજરાત રામાનંદ વિરક્ત મંડળ ચાલે છે, સનાતન ધર્મ પરિષદ ચાલે છે, એના અમે બધા આગેવાનો છીએ. અને આજે બધા સંતો અને અમારા કિન્નર ભાઈઓ, આ કિન્નર ભાઈઓ એ ખરેખર અમારા રામાનંદ વૈષ્ણવ સંપ્રદાયની અંદર જોઈન્ટ થયેલા છે, જોઈન્ટ છે. રામા અવતાર વખતથી જ એમનો આ સમાજમાં, અમારા ધર્મમાં, અમારા સંપ્રદાયમાં એમનો છેકથી અહીંયા નાતો છે. ચાહે બીજા કોઈ સંપ્રદાયના હોય પણ સનાતન ધર્મમાં એમની પરિસ્થિતિ, ઉપસ્થિતિ અને એમનું જીવન અમારી સાથે સંકળાયેલું છે. અને આજે અહીંયા જે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે બધા, એમની સાથે અમારો ટેકો સનાતન ધર્મ પરિષદનો છે, એટલા માટે કે હંમેશા માટે સનાતન છે, સનાતન રહેશે, એ હિન્દુ છે, હિન્દુ રહેવાના જ છે. એમાં કોઈની પણ મજાલ નથી કે કોઈ એમને કંઈ આડાવડી કરી શકે. અને જો આડાવડી કરશે તો સરકારશ્રીને અત્યારથી અમે અલ્ટિમેટમ આપીએ છીએ કે આ વસ્તુને સરકાર અંદર રહી હસ્તક્ષેપ કરી અને આનો નિવેડો લાવે. અને જો નિવેડો નહીં લાવે તો જાહેર જનતા અને સંતો બધા જ ગાંધીનગર મુકામે અમે ધારણા કરીશું.
પેટલાદમાં અમારું રામાનંદી વૈષ્ણવ સંપ્રદાયનો અખાડો છે કિન્નરોનો. તો જે અમદાવાદના કિન્નરો છે એ લોકો મોગલો વખતના, મોહમ્મદ બેગડા વખતના, મિયા જમાલના કિન્નરો છે. એમની ગાદી મિયા જમાલની છે અને અમારી છે રામાનંદી. તો એ લોકો અમારા ઉપર ખૂબ તોફાનો કરે છે, ખોટી ખોટી એફઆરઓ ફડાવે છે, ખોટા ખોટા અમારા ઉપર કેસ કરે છે. અત્યારે હાલમાં ચાર ચાર કેસ કરી દીધા છે એમણે. અને અમને એમ કે છે કે તમે અમારી સંપ્રદાયમાં જોઈન્ટ થઈ જાઓ, નહીં થાવ તો તમને જાનથી મારી નાખીશું અને તમને જીવા નહીં દઈએ. એવી રીતના અમારા કેટલા હિન્દુ સમાજના અખાડા નાના નાના હતા એ બધા એમણે લઈ લીધા અને એમનામાં સમાવટ કરી દીધું છે. હવે અમારા ચરોતરના કિન્નરોને હેરાન કરે છે. હવે અમારી વારી છે. અમને એમ કે છે તમે અમારા મોગલી સમાજમાં નહીં જોઈન્ટ થાઓ તો તમને જાનથી મારી નાખીશું. અને એ લોકો બહુ માથા ભારે છે, હો હોના ટોરા આવે છે, જાતે ને જાતે નુકસાન પહોંચાવે છે, છરીઓ મારે છે, બ્લેટો મારે છે, ખોટા ખોટા અમારા ઉપર કેસ કરે છે અને અમને કેસમાં ફસાવે છે અને અમને મારી નાખવાની ધમકી આલે છે. અત્યારે અમારે અખાડાની બહાર જવાની બહુ બીક લાગે છે. અમે બધા સીસી કેમેરામાં રહીએ છીએ. એ લોકો બહુ માથા ભારે છે, બહુ મોટા ગુંડા જેવા છે અને અમને લોકોને બહુ હેરાન કરે છે. અને એમના જોડે રખડતા ગાડીઓ માંગનારા, ટ્રેન માંગનારા બધા એમના ગુંડાઓ ભેગા કર્યા છે, પૈસા આપી આપીને કેસ બનાવડાવે છે અને અમને બહુ હેરાન કરે છે. અને તો અમારી સાહેબથી માંગણી છે સરકારથી કે સરકાર અમારી સહાય કરો અને ન્યાય ઉતારો. અને એમની કેસ ahmedabadમાં કોઈ પોલીસ સ્ટેશન બાકી નથી, બધા જ પોલીસ સ્ટેશનમાં એમના નામના કેસ છે. એમની તપાસ કરો અને અમારી સહાય કરો. અમે હિન્દુના કિન્નરો છે, અમારી સહાય નહીં કરો તો અમે ગાંધીનગર આવીને બધા હિન્દુના કિન્નરો આત્મહત્યા કરીશું, પણ અમે ધર્મ પરિવર્તન નહીં કરીએ, નહીં કરીએ, નહીં કરીએ.